સાબરકાંઠામાં ભાજપના ઉમેદવાર બદલવા મુદ્દે કોંગ્રેસનો તંજ. કોંગ્રેસ ઉમેદવાર તુષાર ચૌધરીએ ભાજપ પર તંજ કસ્યો છે. ભીખાજી ઠાકોરની ટિકિટ પાછી ખેંચી લીધી. તુષાર ચૌધરીએ નિવેદન આપ્યું. ભીખાજીનો શું વાંક હતો કે ટિકિટ પાછી ખેંચવી પડી? ભીખાજી ગરીબ હોવાથી ટિકિટ કાપી તેમનું અપમાન કર્યું છે, આવું નિવેદન તુષાર ચૌધરીએ આપ્યું.
કે ભીખાજીભાઈ ઠાકોરની ટિકિટ પાછી ખેંચી લીધી. ટિકિટ પાછી ખેંચી એનો બી વાંધો નહીં, પણ પાછા ભીખાજીભાઈ પાસે જ બોલાવડાવે છે ટીવી પર, ભાઈ મારે ચૂંટણી નહીં લડવી. અરે ભાઈ, મારે તો લડવી છે ચૂંટણી, એટલે તો હું બધે ફરીને આવ્યો. હે, પંદર દિવસ હું ફરીને આવ્યો તો મારે ચૂંટણી ના લડવી તો હું કામ ઘરની બહાર નીકળું? એને તો ચૂંટણી લડવી જ હતી, પણ તમે ટિકિટ ખેંચી લીધી ને પાછા ભીખાજી પાસે જ કેવડાવો છો કે મારે નહીં લડવી. આનાથી મોટું અપમાન શું હોય છે? ભીખુજી ઠાકોરનો શું વાંક હતો ટિકિટ પાછી ખેંચવી પડી? કોઈ વાંક હતો ભાઈ? કોઈ વાંક હતો એનો? વાંક હતો, એક એક વાંક હતો, એ છે ને ગરીબ સમાજમાંથી આવે છે.